નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજની તારીખ 24/9/2025. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં લઈને રાજ્યના પેન્શનરો માટે લેવાયો છે એક હિતકારી નિર્ણય. તો પેન્શનરો આ વિડીયો અવશ્ય જોઈ લેજો, કારણ કે માહિતી તમારા અનુરૂપ ખૂબ જ અગત્યની છે. તો મિત્રો, વધતી જતી મોંઘવારી દિવસે ને દિવસે વધી રહી છે. તો રાજ્ય સરકારો પોતાના કર્મચારીઓ અને પેન્શનરો માટે આ મોંઘવારીમાંથી રાહત મળે તે માટે ઘણા નિર્ણયો લેવામાં આવતા હોય છે. તો ખાસ કરીને આજે આપણે એવા જ એક નિર્ણયની વાત કરવાના છીએ, તો વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો મોંઘવારી ભથ્થું એટલે કે ડિયરનેસ એલાઉન્સ. તો જો તમે સરકારી કર્મચારી છો અથવા તો પેન્શનર છો તો આજની પોસ્ટ તમારા માટે છે. તો ઘણા સરકારી કર્મચારીઓ આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો સરકારી કર્મચારીઓને મોંઘવારીથી બચાવવા માટે મોંઘવારી ભથ્થું છે તે આપવામાં આવતું હોય છે અને સરકારી કર્મચારીઓ માટે આ ખૂબ જ સારા સમાચાર છે. તો વસ્તુઓ અને સેવાઓના ભાવ વધતા મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. તો હવે મોંઘવારી ભથ્થું વધવાનું છે. તો જો તમે તેના વિશે વધુ જાણવા માગતા હો તો કૃપા કરીને આ વિડીયો છે તે તમે અંત સુધી જોઈ લેજો. તો આપણે અગાઉ વાત કરી તેમ મોંઘવારી દિવસે ને દિવસે વધી રહી છે અને વસ્તુઓ અને સેવાઓ એટલે કે કોઈ પણ જાતની મુસાફરી હોય, આ છે તે છે, બધી જગ્યાએ મતલબમાં મોંઘવારી દિવસે ને દિવસે વધી રહી છે. તો તે મુજબ મોંઘવારીથી બચાવવા માટે સરકાર પોતાના કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારી ભથ્થું છે તે આપતી હોય છે. તો આ વિશે આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું હવે કેટલું વધવાનું છે? તો સરકારી કર્મચારીઓને હાલમાં તેમના મૂળ પગારના 55% સુધી મોંઘવારી ભથ્થું આપવામાં આવે છે અને 3%ના વધારા પછી આ મોંઘવારી ભથ્થું છે તે 58% થઈ જશે અને 4%ના વધારાથી મોંઘવારી ભથ્થું છે તે 57% થઈ જશે. તો આ નિર્ણય છે તે ઔદ્યોગિક કામદારો માટે ગ્રાહક ભાવ સૂચકાંકના ડેટા પર આધારિત હોય છે, જે ફુગાવાને માપે છે એટલે કે મોંઘવારીને માપે છે. તો 2025 સુધીનો ઉપલબ્ધ ડેટાને આધારે તો એવો અંદાજ છે કે મોંઘવારી ભથ્થામાં જે જુલાઈમાં મોંઘવારી ભથ્થું છે તે 3%થી 4% સુધી વધી શકે છે.
તો જો ત્યારબાદ વાત કરીએ તો પગાર વધારો કેટલો થશે? તો મોંઘવારી ભથ્થાને કારણે પગાર વધારાની રકમ તમારા મૂળ પગાર પર આધાર રાખે છે. તો જો તમારો મૂળ પગાર ઓછો હોય તો તમારા પગાર વધારો ઓછો હશે અને જો મૂળ પગાર વધારે હોય તો તમારું મોંઘવારી ભથ્થામાં પગાર વધારો છે તે પણ વધારે હશે. તો વાત કરીએ તો જો તમારો મૂળ પગાર 18,000 રૂપિયા હોય તો તમારું મોંઘવારી ભથ્થું 53% લેખે 9,900 રૂપિયા હાલમાં મળી રહ્યા હોય. તેવી જ રીતે જો મોંઘવારી ભથ્થું 3% વધે છે તો તમને 10,440 રૂપિયા મળશે, એટલે કે તમને હવે વધારાના 540 રૂપિયા મળશે. તો જેનો મૂળ પગાર વધારે છે તેમનું મોંઘવારી ભથ્થું પણ વધારે બને છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરોને કેટલા લાભો મળશે? તો જ્યારે ડીએ વધે છે ત્યારે ડીઆર પણ વધે છે. તો પેન્શનરોને ડીએની જગ્યાએ ડીઆર આપવામાં આવે છે. તો ડીએ જેટલો વધારે હશે તો ડીઆર તેટલો જ વધારે હશે. આનો અર્થ એ થયો કે પેન્શનરોને ડીએ જેટલા લાભો છે તે મળતા હોય છે. તો ખાસ કરીને વાત કરી તેમ સરકારના જે કર્મચારીઓ હોય તેને મોંઘવારીથી બચવા માટે સરકાર મોંઘવારી ભથ્થું આપતી હોય, તેવી જ રીતે પેન્શનરો જે સરકારની સેવામાંથી નિવૃત્ત થઈ ગયેલા હોય તો તેને પણ મોંઘવારીથી રાહત આપવા માટે સરકાર છે તે ડીઆર એટલે કે ડિયરનેસ રિલીફ આપતા હોય છે. તો ખાસ પ્રમાણે આજે બંનેમાં વધારો છે તે વધતી જતી મોંઘવારીથી બચાવવા સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને છે તે પૂરતા પાડવામાં આવતા હોય છે. તો ખાસ કરીને આજે જુલાઈનું મોંઘવારી ભથ્થું વધવાનું છે તેમાં 3થી 4 ટકાનો વધારો કરીને દરેક પેન્શનર અને કર્મચારીઓને 58થી 59% સુધી મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત છે તે થઈ શકે છે. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતી જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.